ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા નશામુક્ત ભારત માટે એક નમો યુવા રન મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જુનાગઢના યુવાનો, વડીલો, બાળકો, મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધેલ હતો. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવા પખવાડિયા અંતર્ગત નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું.
પંદર વર્ષથી નાના બહેનો અને પંદર વર્ષથી નાના ભાઈઓની એક વિજેતા સીટ ઝડપથી અહીંયા પહોંચાડે, જેથી કરીને એના પછી તમારી જે સીટ તૈયાર થાય ત્યાં સુધીમાં ત્રણેય વિજેતા ખેલાડીઓને પોતાના વિક્ટરી સ્ટેન્ડ ઉપર પહોંચ્યા. શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબને વિનંતી કરીએ કે આજના આઠ થી પંદર વર્ષની વય જૂથના બાળ ખેલાડીઓને સન્માનિત કરવા તેમને સન્માનપત્ર અને સ્મૃતિપત્ર વિજેતા ખેલાડીઓને સન્માનિત કરી રહ્યા છે. ખૂબ તાળીઓથી વધાવીએ આજના આ વિજેતા હાર્દિક, જેઓએ આઠ મિનિટ અને સોળ સેકન્ડમાં આ દોડ પૂરી કરી છે. માનનીય ધારાસભ્યશ્રી દ્વારા તેમને ઉંચકી અને એમને અભિનંદન પાઠવવામાં આવે છે. ખૂબ સરસ, ખૂબ કે તેઓ આઠ મિનિટ અને એકવીસ સેકન્ડના સમયથી માત્ર પાંચ જ સેકન્ડના ડિફરન્સ સાથે તેઓ દ્વિતીય નંબરના વિજેતા બને છે. તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ શિવ પિસ્તાલીસ, બીબ નંબર પિસ્તાલીસ, તેઓ આઠ મિનિટ અને તેત્રીસ સેકન્ડ એટલે કે માત્ર સાત જ મિનિટ સાત જ સેકન્ડના ડિફરન્સથી તેઓ તૃતીય નંબર પ્રાપ્ત કરે છે. આ ત્રણેય પ્રથમ પૂર્ણ કરનાર દોડના સ્પર્ધકોને જુનાગઢ યુવા મોરચો અને જુનાગઢની મહાનગર ટીમ દ્વારા અને દરેક ક્ષેત્રમાં આગળ વધો એવી શુભકામનાઓ. ખૂબ સરસ તેઓનો જે ફોટો સેશન કરવામાં આવી રહ્યું છે. ખૂબ તમામ મહાનુભાવોશ્રીને વિનંતી કે પોતાના રિસ્પેક્ટિવ સ્થાન લઈ અને આ ફોટોમાં જોડાય. આ ઐતિહાસિક
કાઢવા છે, પછી એ શક્તિ ભેગું. આ તમે બેઠા છો ને દુનિયાની અંદર તમે દરેક વસ્તુ કરી શકો એવી તમારી અંદર શક્તિ છે. માનસિક નક્કી કરવાનું કે હું દેશના માટે ગમે તે કરી શકીશ. ફરીથી આજના આ કાર્યક્રમની અંદર તમે બધા જોડાણા અને દેશના યુવાનોને નશામુક્ત બનાવવા માટે જે તમે તમારો પ્રયત્ન કર્યો છે અને તમારા જેટલા પણ શાળા સંચાલકો છે, તમારા અલગ અલગ ગ્રુપ છે, એમને બધાને નરેન્દ્રભાઈ વતી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
તૃતીય ક્રમાંક સાથે વિજેતા થનાર શિલ્પાબેન ગુજરાત પોલીસના પાંત્રીસ વર્ષથી ઉપરના વિજેતાઓની સીટ
Hello, ready, start, one two three four.
ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ આગેવાન શ્રીઓને વિનંતી કે આ વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા આ વિક્ટરી સ્ટેન્ડના આ તકે ઉપસ્થિત રહી અને સાથે જોડાય અને ખેલાડીઓનો હોંસલો વધારશે. આજના આ દોડના જે વિજેતા મહાનુભાવશ્રીને આપણે વિનંતી કરીશું કે તેઓ ઉપસ્થિતિ પોતાની અહીંયા જાળવી રાખે અને આ તમામ દોડવીરોને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા ટૂંક જ સમયમાં આપની સામે પરિણામ જાહેર થાય છે. તો આ નમો યુવા રનને સફળ બનાવવા માટે જેટલા જોડાયા છે તમામ વિજેતાઓ છે. જુનાગઢ મહાનગર યુવા મોરચા આપને સેકન્ડમાં અર્ચનાબેને દોડ પૂરી કરી છે અને હિરલબેને દસ મિનિટ અને ચાર સેકન્ડમાં દોડ પૂરી કરી છે. તમામ સ્પર્ધકો બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. આવી જાઓ. એમના કોચ અને એમના માર્ગદર્શક શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે, તો તેમનું પણ હા અને નવ્યા સાગરભાઈની સ્ટુડન્ટ છે, જોડાશે આ ક્ષણમાં માનની ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ પટેલ પ્રમાણપત્ર અને સન્માનપત્ર, સ્મૃતિપત્ર, આજની આ ઇવેન્ટનું સ્મૃતિપત્ર એનાયત કરી સન્માનિત કરશે અને તમામ મહાનુભાવો શ્રી એમની સાથે જોડાશે.
આ સાઈડ જોજો, આ સાઈડ.
ખૂબ તાળીઓથી વધાવીએ આપણે આ દોડવીરોને કે જેણે આ સફળતાપૂર્વક આ દોડને પૂર્ણ તો કરી છે, પરંતુ પ્રથમ ક્રમાંકે પૂર્ણ કરી અને વિજેતા બની અને જુનાગઢને એક સંદેશ આપ્યો છે કે આટલી નાની વય વયમાં પણ આટલું સરસ દોડી અને સ્વચ્છતાનો સંદેશ સમગ્ર. તો આ ઐતિહાસિક સ્થળને આપણે તાળીઓથી વધાવીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
અહીંયા ટીવીમાં આવશે.
Jyotiben આ આ વિજેતા ખેલાડીઓ સાથે જોડાય અને તેમને અભિવાદિત કરે છે. તો આ ક્ષણને તાળીઓથી વધાવીશું આપણે તમામ કે આ યુવા બહેનોને જે સૌથી નાની વયના છે અને દોડમાં વિજેતા થાય છે એવા આ બહેનોને સન્માનિત કરશે. ખૂબ ખૂબ આભાર તમામ દોડવીરો. તમામ સ્પર્ધકો અંગે નહીં પણ એક નશામુક્ત ભારત બનાવવાના મિશનને સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપવા માટે આ દોડમાં જોડાશે અને સફળતાપૂર્વક આ દોડને પૂર્ણ કરશે. દોડ પૂર્ણ થયા પછી અહીંયા અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જે પ્રથમ થશે તેઓને અહીંયા આવશે તો આપ સૌ દોડવીરો આ જે સ્ટાર્ટિંગ પ્રસ્થાન લાઈન છે એની નીચે પોતાનું સ્થાન ગ્રહણ કરશે. અહીંયા જે સ્ટેજની સામે બહેનો છે, જે સ્ટાર્ટિંગ પ્રસ્થાન લાઈન છે તેમાં જોડાવા વિનંતી. એકબીજા દોડને ધીમી ગતિએ સલામતીપૂર્વક આમાં ભાગ લે અને કોઈ પણ અકસ્માત ન થાય તેની તકેદારી રાખી અને આ આ દોડને યાદી કરીએ કે આ દોડ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી સ્વરૂપે કરવામાં આવે છે. તો ખૂબ સરસ રીતે અહીંયા મહાનુભાવો શ્રી દ્વારા ધ્વજના માધ્યમથી પ્રસ્થાન આપી અને આ દોડને સફળ બનાવવા જઈ રહ્યા છે. યુવાનો ઉત્સાહપૂર્વક આ દોડમાં ભાગ લે અને આપણે અહીંયા ઉપસ્થિત મહાનુભાવો માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, યુવા ટીમ દ્વારા જે આયોજિત થઈ છે તે રેલીને પ્રસ્થાન આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા સહિત ભારતીય યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી તેમજ મહાનગરની સ્વયંસેવક ટીમ દ્વારા આ દોડને પ્રસ્થાન અપાયું છે. ખૂબ સફળતાપૂર્વક આપ સૌ દોડવીરો આ સ્પર્ધાને અહીંયા ફિનિશ લાઈન ઉપર પહોંચી અને સફળતાપૂર્વક પૂર્ણ કરો અને સ્વસ્થ રીતે. અર્ચના છસો વીસ નંબર અને તૃતીય નંબર પ્રાપ્ત કરે છે હિરલબેન. ખૂબ સરસ, આઠ મિનિટ જૂથના પરિણામની શીટ મોકલી આપો. તો અહીંયા આપણે મહાનુભાવો શ્રીના હસ્તે અહીંયા જે આ દોડ જેણે પૂર્ણ કરી છે તમામ વિજેતા છે, પરંતુ જેણે ત્વરિત મહિલા અગ્રણીઓ આ મહિલા ખેલાડીઓનું સન્માનિત સન્માન કરવા માટે ઉપસ્થિત રહે. નાકુમ ભૂમિકા છસો ઓગણસાઠ, તાળીઓથી વધાવીશું. આવી જશે બહેનો વિજેતા. છસો ઓગણસાઠ, બીબ નંબર છસો ઓગણસાઠ નકુમ ભૂમિકા.
બહેનો, હા, કોઈ ના આવે તો એ બેન લઈ લેશે. આ આ આપવા દેજો. હવે આપણે હા, આ મેરેથોનના આયોજનમાં સાગર દ્વારા ખૂબ સરસ પ્રયાસો કરી અને એક આ નવો યુવામાં ખૂબ સારું યોગદાન યુવા ટીમ સાથે રહી અને આપ્યું છે. એમના અનુભવના આધારે સાથે માનની કરીએ કે તેઓ પણ આ સાતસો ચોરાણું નંબર રાવલ કિરણભાઈ અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. એમને પણ સન્માનપત્ર અને પ્રમાણ લેશે અને પ્રમાણપત્ર મેળવ્યા બાદ જ અહીંથી આ જે કાર્યક્રમનું સ્થળ છે એ છોડશે. તમામ ખેલાડીઓને વિનંતી, તમામ દોડવીરોને વિનંતી. સંદેશ જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ગૌરવ યુવાનોને આપવામાં આવ્યો છે. હું માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબને વિનંતી કરીએ કે આજે આ જે દોડ પૂરી કરી છે તો એમને પણ અભિનંદન પાઠવવા અને આજના જે અહીંયા જે આ દોડવીરો છે એમણે આ નમો યુવા રનને પૂર્ણ કરી અને અહીંયા આપની સામે ઉપસ્થિત થયા છે અને બાકીના જે સ્પર્ધકો છે, દોડવીરો છે, એ ધીમે ધીમે દોડ પૂરી કરી રહ્યા છે. એ દરમિયાન અહીંયા ઉપસ્થિત તમામ અને જે દોડમાં ભાગ લેનાર તમામને પ્રોત્સાહિત કરવા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને વિનંતી કરીએ કે તેઓ આ પ્રસંગને અનુરૂપ સિટીઝનને સન્માનિત કરવા માટે આપ સૌને તાળીઓથી વધાવીએ. ત્યારબાદ ડોક્ટર મનોજ વાસન સેકન્ડ નંબર પ્રાપ્ત કરે છે અને ઝુલ્ફિકાર ઝારિયા તૃતીય નંબર પ્રાપ્ત કરી અને આ દોડ ના ભાગીદાર બને છે. આ નમો યુવા રનને સફળ બનાવે છે અને પ્રથમ ત્રણ બહેનોનું, સિનિયર સિટીઝન બહેનોનું પરિણામ
એક મિનિટ રાખજો,
હજી હજી બે ગ્રુપના વિજેતાઓ બાકી છે.
અધર રાખો, અધર અધર.
ખૂબ સરસ, ખૂબ સરસ ફોટો સેશન થઈ રહ્યું છે. તો આપ સૌ અહીંયા ઉપસ્થિત જે સાક્ષી બન્યા છે તેઓ આ વિજેતાઓને પ્રોત્સાહિત કરશે તાળીઓથી. ફરી ફરી સેકન્ડમાં દોડ પૂરી કરી છે અને ધ્રુવી પાંચસો ત્રેવીસ ચેસ નંબર સોળ પોઈન્ટ બેતાલીસ નંબરમાં મહાનગર પ્રમુખ સૌ યુવા ટીમને વિનંતી કે તેઓ ગૌરવભાઈની સાથે જોડાશે અને ગૌરવભાઈ પણ આ વિજેતાઓને પ્રોત્સાહિત કરવા માટે એની સાથે તમામ ટીમ પણ જોડાશે. ખૂબ સરસ તૃતીય નંબર પ્રાપ્ત કરે છે ધ્રુવી કે જેઓએ સોળ પોઈન્ટ બેતાલીસ સેકન્ડમાં દોડ પૂરી કરી છે. આપ સૌ દોડવીરોનો પૂર્ણ થઈ છે. તેઓ અહીંયા અલ્પાહારની વ્યવસ્થા સ્ટેજની જમણી બાજુ છે, તો શાંતિપૂર્વક.
ના નામથી મેરેથોન દોડનું આયોજન થયું હતું. એમાં વહેલી સવારમાં ઉઠીને સરસ મજાના આપ સર્વ ખેલાડીઓ, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો ઉપસ્થિત થયા છો. સૌપ્રથમ તો આપ સર્વે આવ્યા ને એના માટે આપને અભિનંદન છે. જે આવી ગયા છે એ જીતી ગયા છે, રહી ગયા છે ઘરે એ હારી ગયા છે. મેદાનમાં આવી ગયા એટલે જીતી ગયા. અત્યારના જમાનામાં મોબાઈલ મૂકીને મેદાનમાં આવશો તો મેદાન મૂકીને તમે મંચ ઉપર પહોંચી શકશો, પણ તમે વહેલી સવારના ઉઠીને મંચ ઉપર અને મેદાન ઉપર આવી ગયા છો, આપ સૌને અભિનંદન. આ નમો યુવારનના કાર્યક્રમમાં ઉપસ્થિત જુનાગઢના લોકલાડીલા ધારાસભ્ય, મહાનગરના અધ્યક્ષભાઈ, પ્રદેશમાંથી ઉપસ્થિત પ્રદેશ મોરચાના મંત્રી શ્રી જયભાઈ, પ્રકાશભાઈ, દંડક શ્રી કલ્પેશભાઈ, ઉપસ્થિત નગરસેવકશ્રીઓ, અમારા યુવા મોરચાના પાર્ટીના કાર્યકર્તાઓ અને આપ સૌ મિત્રો, આ નમો યુવા ગુજરાતમાં દસ જગ્યાએ છે. આ દસ જગ્યાએ છે અને એમાંના તમે એક દસ માંથી આ રન કરવાનો ઉદ્દેશ્ય એક યુવાનોમાં સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ થાય, સ્વચ્છ ગુજરાત, ક્લીન ગુજરાત, અને સરસ મજાના એક વહેલી સવારના ઉપસ્થિત થયા છે. એક વોકલ ફોર લોકલ નરેન્દ્રભાઈનો મંત્ર છે, સ્વદેશી અપનાવો, દેશ બચાવો. આપણને કોઈ દબાવી જાય, ભલે એકસો ચાલીસ કરોડ દેશની જનતા હોય, આપણી પાસે બનેલી જે વસ્તુઓ છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. બધું આવી ગયું ને? સુપ્રભાતમ. દોડવાની મજા આવી? કઈ દોડ હતી? કઈ મેરેથોન? નમો યુવા રન. વાહ, નમો યુવા રન જુનાગઢની આ મેરેથોનની આજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા પાર્ટીના સન્માનીય અધ્યક્ષ આદરણીય ગૌરવભાઈ, અમારા યુવા મોરચાના પ્રમુખ વિનસભાઈ, મંત્રી અભયભાઈ અને અમારા યુવા મોરચાના આ મેરેથોન દોડના ઇન્ચાર્જ જયભાઈ શાહ, ડેપ્યુટી મેયર આકાશભાઈ, દંડક શ્રી કલ્પેશભાઈ, ઉપસ્થિત સૌ પાર્ટીના આગેવાનો, યુવા મોરચાની ટીમ અને તમે દેશનું ભાવિ એવા સૌ દીકરા દીકરીઓ અને બધી સંસ્થામાંથી અલગ અલગ સંસ્થાઓ, એનજીઓ જોડાણા છે, એમના સૌ પ્રતિનિધિઓ અને સ્પર્ધકો. આ શું કામે દોડ કરવામાં આવી? આપણે જન્મદિવસ ઉજવતા હોય ત્યારે કેવી રીતે ઉજવી?
કેક કાપી. કોણ કોણ હોય? મમ્મી પપ્પા, ભાઈ બેન, દોસ્તારો, દાદા દાદી હોય તો એ એટલા હોય ને. તો નરેન્દ્રભાઈ જન્મદિવસ કઈ રીતે ઉજવે? નમો યુવા રન. એટલા માટે કે આખા દેશના લોકોને જોડે. નરેન્દ્રભાઈ જન્મદિવસ આપણે દોડીશું શું કામે? કે એમનો જન્મદિવસ સમગ્ર દેશની અંદર લોકોના હિત માટેના કાર્ય. આજે આ દોડની પાછળનું મુખ્ય સ્લોગન શું હતું? નશા મુક્ત ભારત. એટલે કે નશામાંથી મુક્ત થાય યુવાનો, એમાં ન જોડાય. એટલે આખા દેશની અંદર સંદેશો આપવા માટેની આ દોડ હતી, દોડવા માટેની દોડ નથી. નરેન્દ્રભાઈના જન્મદિવસ ઉજવવા માટેની દોડ નથી, પણ આ દેશના યુવાનો નશામાં ન જાય અને એક મેસેજ જાય સમગ્ર દેશને દુનિયામાં કે આ ભારત દેશ, આ દેશના પ્રધાનમંત્રી પોતાનો જન્મદિવસ આ દેશના યુવાનો નશામાંથી મુક્ત થાય, નશામાં ન જાય અને યુવા શક્તિની અંદર નવી ચેતના આવે, નવી જાગૃતિ આવે, એમના માટેની દોડ હતી. એટલે તમે જેટલા લોકો દોડ્યા છો ને એ ખાલી ઇનામ લેવા કે નંબર લેવા નથી આવ્યા. તમે દોડ્યા છો આ દેશના યુવાનોને નશામાંથી મુક્ત કરવા માટે, એક મેસેજ દેવા માટે તમે બધા દોડ્યા છો ને તમારા માટે એક જોરદાર તાલી બધાને, કારણ કે તમે એક નેતૃત્વ કર્યું છે આ દેશના યુવાનોને બચાવવાનું, એટલે તમે દોડ્યા છો. એટલે કોઈ સંદેશ હોવો જોઈએ. આપણે જન્મદિવસ ઉજવીને ત્યારે હવે કઈ કઈક નવું કરવાનું બધાએ, પાકો ને? આપણે કેક કાઢતા હોય કાપવાની એમાં ના નથી, પણ એની સાથે એક નવો સંદેશ, મેસેજ જાય સમાજને, એવું કંઈક કરવાનું. હવે આપણે અહીંથી ઊભા થશી, આ સ્ટીકર હમણાં ચોંટાડ્યા હતા ને, પછી કચરો આપણે ને બધા ફેંક્યો હતો, અહીં દેખાય છે ને. હમણાં આપણે ઊભા થશી એટલે નાસ્તો કરીને સ્વચ્છતા કરીને પછી જવાનું છે.
રાશિ આપી શકતા નથી, પરંતુ ગિરનાર જમલમ કાર્યાલય ખાતેથી આજે જે એમને મોબાઈલના મેસેજના માધ્યમથી જાણ કરવામાં આવશે અને એમને રોકડ પુરસ્કાર ટૂંક
એટલે ગ્રાઉન્ડને આપણે આવી દશા કરી યોગ્ય લાગે? એટલે હમણાં પૂરું થાય એટલે આપણે બધા સફાઈ કરીને જશું. કોઈના પાછળ વાળાના ભાગમાં કચરો ન આવે એવી રીતે કામ કરવાનું છે. આગળ આવી લાગે ને પાછળ એક કચરો રહેવો ન જોઈએ. એટલે આ કોઈ પણ કાર્યો થતા હોય છે ને એમની પાછળ એક વિઝન હોય છે. અને નરેન્દ્રભાઈ જે રીતે સ્વચ્છતાની વાત કરે, હમણાં જીએસટી ગયું, બરોબર, પછી પાછું હમણાં એના જન્મદિવસ કોને સાંભળ્યા હતા, શું બોલ્યા હતા? ઇન્દોરની અંદર એમની જનસભા હતી એમના જન્મદિવસની, ત્યારે શું કીધું હતું? સ્વસ્થ મહિલા સશક્ત પરિવાર. એટલે કે આ દેશની મહિલા સ્વસ્થ હશે, એટલે સ્વચ્છતા એટલે ખાલી નાઈ ધોઈને સારા કપડાં પહેર્યા એ સ્વચ્છ નહીં, એમનું મગજ સ્વસ્થ હોય, એમનું તન, એમનું શરીર, એમના વિચારો એ સ્વસ્થ હશે તો ઘર સશક્ત એટલે ઘર મજબૂત હશે. આ એમનો વિઝન હતો જન્મદિવસ નીચે. પછી હમણાં નવી વાત કરી છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એટલે સ્વદેશી માલ, દેશનો માલ જ આપણે લેવાનો, ખરીદી કરવાની. કોઈ પણ વસ્તુ આપણે વિદેશની ઘણી વખત આકર્ષણ થતું હોય, સારું હતું એ લેતા હતા, એવું વાત નથી ન લેવું, પણ હવે આપણા દેશની પ્રોડક્ટ, આમાં ઘણાના મમ્મી પપ્પા થેપલા બનાવતા હશે, ઘણા ભરત કામ કરતા હશે, અમુક અમુક કામ કરતા હોય ને, તો એ આપણી વસ્તુ આપણે નહીં લઈ તો કોણ લેવાનું છે? તો એમને પ્રોડક્શન ઉત્પાદનમાં આપણે એમને મદદરૂપ થઈ શકી, એટલે સ્વદેશી વસ્તુનો આપણે આગ્રહ રાખવાનો. આવું તમે બેઠા છો ને, ઘણી વખત એમ થાય હું શું કરી શકું, કેવું નથી, તમે પણ ઘણું સારું કરી શકો છો. એ બેઠેલા એક એક વ્યક્તિ તમારી પાસે શક્તિ છે. તમે તમારા ગ્રુપ સર્કલમાં તમે પાંચ મિત્રો હોય, બેનપણી હોય.
સત્તર સપ્ટેમ્બર એટલે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જન્મદિવસ ને આ વખતે એમનો પંચોતેરમો જન્મદિવસ સમગ્ર દેશ ઉજવી રહી છે. ત્યારે એમના જન્મદિવસની ઉજવણી એક સેવાકીય પ્રવૃત્તિ સાથે થતી હોય છે. નહીતર માણસો જન્મદિવસ ઉજવતા હોય, પરિવાર સાથે ઉજવતા હોય અને એ હક છે એને ઉજવતા હોય છે, એમાં કોઈનો વાંધો પણ ન હોય. જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ પોતાનો જન્મદિવસ ઉજવે છે ત્યારે એ જનહિતમાં કે ભારત દેશના તમામ નાગરિકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ ભાવથી ઉજવતો હોય છે. નમો યુવા રન નામના મેરેથોનથી એમનો પંચોતેરમો જન્મદિવસ આ વખતે હતો, એટલે પંચો દેશના પંચોતેર શહેરની અંદર આ મેરેથોન દોડ યોજાઈ ને એમાંય ગુજરાતના દસ શહેરોની પસંદગી કરવામાં આવી છે, એમાંનું જુનાગઢ છે. એટલે આ દોડની પાછળ એક બેઝ હતો કે નશા મુક્ત ભારત, કે નશા મુક્ત ભારત બને, કે એમાંથી યુવાનો પણ નશા મુક્ત બને અને એમનાથી એક યુવાનોની અંદર નવી ચેતના, નવી જાગૃતિ, નવો સંચાર શક્તિનો થાય એ ભાવથી આ દોડનું આયોજન કરાયું હતું. યુવાનો ખૂબ મોટા પ્રમાણમાં આની અંદર જોડાણા છે અને સંદેશો આપ્યો છે કે ભારત દેશના યુવાનો એક છે, ભારત દેશના યુવાનો કોઈ પણ પરિસ્થિતિની સામે એમને લડવા માટે તૈયાર છે અને એ આ દોડ સાબિત કરી દીધું છે કે દોડશે ગુજરાત, જીતશે ગુજરાત અને નશામુક્ત યુવાનો બની અને ભારત દેશના નિર્માણની અંદર એમનું સૌથી મોટું યોગદાન હશે. એટલે આ વૈશ્વિક નેતાના જન્મદિવસની ઉજવણી પણ એક વૈશ્વિક સ્તરે એક નવા જોમ સાથે થઈ રહી છે. ત્યારે જે પણ લોકો એની અંદર ભાગ લીધો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
ઇન્ડિયા આના સૂત્રને સાર્થક કરીએ અને આ ત્રણ ઉદ્દેશ સાથે જ્યારે આપણે ઉપસ્થિત થયા છીએ, આપ સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
કેશોદ ધાર વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, ચપટા તથા બિયર મળી ફૂલ નંગ પાંચસો ચોત્રીસ, કિંમત ચાર લાખ નેવું હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયાનો મુદ્દામાલ પકડી પ્રોહિબિશન ધારા હેઠળ ગણના પાત્ર કેસ શોધી કાઢતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ.
દેશી દારૂની હેરાફેરી કરતા ઈસમને દેશી દારૂ લીટર ચારસો વીસ, કિંમત ચોર્યાસી હજાર રૂપિયા તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ ત્રણ લાખ છત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ સાથે પકડી પાડતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ.